આજકાલ બાળકો ફોનના ગંભીર વ્યસની બની ગયા છે અને બાળકો પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે કંઈ પણ કરી શકે છે. જિદ્દી બાળકોથી છુટકારો મેળવવા માટે મા-બાપ તેમને ટેબ્લેટ, લેપટોપ કે પછી મોબાઈલ આપે છે, જેથી તેઓ રડે નહીં. પરંતુ શું તમે જાણો છો કે કેવી રીતે બાળકોને વ્યસ્ત રાખવાની પ્રક્રિયામાં માતા-પિતા તેમને પોતાના હાથે ગંભીર રીતે બીમાર કરી દે છે? ફોન લીધા પછી બાળક શાંત થઈ જાય છે, પરંતુ તેને કલાકો સુધી મોબાઈલની સામે બેસી રહેવાની લત લાગી જાય છે. દુનિયાના તમામ પ્રકારના સંશોધનો દર્શાવે છે કે કલાકો સુધી મોબાઈલની સામે બેસી રહેવાથી બાળકોના મગજ પર ખૂબ જ ખરાબ અસર પડે છે. રિપોર્ટ અનુસાર મોબાઈલ ગેજેટ અને ટીવી જોવાની લતને કારણે બાળકોનું ભવિષ્ય બગડે છે. આના કારણે વર્ચ્યુઅલ ઓટિઝમનું જોખમ નોંધપાત્ર રીતે વધી જાય છે. ઘણી વખત માતા-પિતાને લાગે છે કે બાળકો ફોન દ્વારા બોલતા શીખી રહ્યા છે, પરંતુ તે બાળકો માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે છે. જેથી બાળકોને મોબાઈલ આપવાનું ટાળવું જોઈએ. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.